એનો જન્મ ઓગણીસ આઠ બે હજાર ચારમાં થયો Bhavnagar જ તે. અને પહેલેથી નાનપણથી જ એનો ગોલ આખો કંઈક અલગ ક્રિએશન કરવાનો હતો અને ધીમે ધીમે જેમ જેમ મોટી થતી ગઈ એમાં એના ગોલમાં એ વધારે પડતું એચિવમેન્ટ કરતી ગઈ દરેક ક્ષેત્રમાં. પછી ડ્રોઈંગ હોય, કથક હોય કે અધર એક્ટિવિટીઝ કંઈ પણ હોય, તો સ્પોર્ટ્સમાં પણ એને ટેબલ ટેનિસમાં સ્ટેટ લેવલ સુધી કવર કરેલું અને દસમા ધોરણમાં ભણતી ત્યારે. એટલે પહેલેથી જ એનો એ સ્કોર હતો અને પાંચમા છઠ્ઠા ધોરણથી એને ફિક્સ કર્યું હતું કે મારે ન્યુરોસર્જન જ થવું છે અને એમબીબીએસમાં જવું છે અને ગુજરાતમાં સારામાં સારી મેડિકલ કોલેજ એને મળતી હતી.
અચ્છા પ્રાચી, વાત કરીએ તો તે હમણાં કંઈક રોબોટિક સર્જરીની અંદર વિશ્વની અંદર કંઈક આઠ લોકો વિદ્યાર્થીઓ એ પાર્ટિસિપેટ કરી શકે છે. અ, આમાં પાર્ટિસિપેટ તું કઈ રીતે થઈ છે ખાસ કરીને?
અ, આમાં દર વખતે માર્ચ મહિનામાં એપ્લિકેશન બહાર પડતી હોય છે અને આખા વિશ્વમાંથી ઘણા લોકો, ઘણા મેડિકલ સ્ટુડન્ટ એપ્લાય કરતા હોય છે. તો આમાં એ લોકો દર વર્ષે આઠ લોકોને સ્પોન્સર કરે છે. તો એમને એ લોકો સિલેક્ટ કરે, એક પ્રોસેસ હોય છે, એપ્લિકેશન પ્રોસેસ, એમાં એ લોકોને એક વિડીયો બનાવવાનો રહેતો હોય છે, અ, જેમાં એ લોકોએ ક્વેશ્ચન્સ આપેલા હોય, એ ક્વેશ્ચન્સને આન્સર કરતો વિડીયો બનાવવાનો હોય અને બાકી તમારે એક એસે જેવું લખવાનું હોય, જેમાં તમારે તમે આજ સુધી તમે શું શું કર્યું છે, તમારા સ્ટડીઝની ઉપરાંત તમે અ, કઈ એક્ટિવિટી, કઈ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી કરી છે, તમને તમા તમને રિસર્ચમાં કેટલું ઇન્ટરેસ્ટ છે. Because એ લોકો એવા લોકોને પસંદ કરતા હોય છે જે લોકોને ઇનોવેશનમાં, જે લોકોને રિસર્ચમાં વધારે ઇન્ટરેસ્ટ હોય, જે લોકો અ, ખાલી ભણવા સિવાય પણ અ, વિશ્વને કંઈક એના રિસર્ચ માધ્યમથી કંઈક આપી શકે એવા લોકોને. તો મેં માર્ચ મહિનામાં અપ્લાય કરેલું હતું એન્ડ એ લોકો આઠ લોકોને જે સિલેક્ટ કરે એ આખા અ, વિશ્વમાંથી કોઈ પણ આઠ લોકોને કરે અને પછી એમને બેલ્જિયમ જવાનું રહેતું હોય છે, જ્યાં અ, ત્રણ દિવસનો રોબોટિક સર્જરીનો કેમ્પ હોય, જેની પૂરેપૂરી સ્કોલરશિપ એ લોકો આપતા હોય છે.
અચ્છા, આ સંસ્થા કઈ છે?
આ સંસ્થા છે વાટીકુટી ઓર્ગેનાઇઝેશન. આ યુએસનું નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે અને આ મેઇનલી આ ઓર્ગેનાઇઝેશનનું ફોકસ ઇનોવેશન અને રિસર્ચ અને રોબોટિક સર્જરીને આગળ વધારવા માટે, because આપણને ખબર છે કે હવે મેડિકલ વર્લ્ડ, સ્પેશિયલી સર્જરી, અત્યારે સર્જનના હેન્ડને રિપ્લેસ કરીને હવે લોકો રોબોટિક સર્જરી ઉપર વધારે વળી રહ્યા છે. તો એટલે એ આ વસ્તુને આગળ પ્રમોટ કરે છે.
અચ્છા, તે તને શું લાગે છે, આઠ લોકોની અંદર તારી જે પસંદગી થઈ છે, તારો કયો એવો પોઈન્ટ હતો?
હા, તો મારો પોઈન્ટ જ્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી એવું છે કે મેં અત્યાર સુધી મારા સ્ટડીઝ ઉપરાંત પણ મેં ઘણી એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કર્યું છે, જેમ કે અ, અલગ અલગ ક્વિઝમાં મેં બહુ પાર્ટિસિપેટ કરેલું છે. મેં અ, અમુક ક્વિઝ જીતેલી છે એમબીબીએસમાં એડમિશન લીધા પછી. અ, એની ઉપરાંત અ, મેં અમુક રિસર્ચ પેપર મારા પબ્લિશ કરેલા છે અને અ, બાકી મારે અત્યારે પણ એક રિસર્ચ મારે ચાલે છે, જેનું પેપર આવતા વર્ષે પબ્લિશ થશે. અ, અને બાકી મને પોતાને ઇનોવેશન રિસર્ચમાં ખાસો ઇન્ટરેસ્ટ છે અને મને બીજી એક્ટિવિટીઝ જેમ કે કથક છે, પછી ટેનિસ છે, આ બધામાં મને વધારે ઇન્ટરેસ્ટ હતો. તો જેના કારણે એ લોકો એવા, મેં કીધું એમ, એ લોકો એવા લોકોને ગોતતા હોય છે કે જે ભણવા ઉપરાંત પણ એમના અલગ અલગ સેક્ટરમાં, અલગ અલગ ફિલ્ડમાં કોઈ અચીવમેન્ટ્સ હોય.
અચ્છા, હા, રિસર્ચની તે વાત કરી તો કેવા પ્રકારના કોઈ એક રિસર્ચ કહીશ કે જેને?
તો આ અત્યારે જે મારું રિસર્ચ શરૂ છે એ છે ટીબી, ટીબીના પેશન્ટ્સ ઉપર અત્યારે મારું ચાલે છે. તો એમાં અ, અત્યારે આપણને ખબર છે કે ટીબી ઇન્ડિયામાં બહુ પ્રોબ્લેમ, લાઈક એનું અત્યારે બહુ ફેલાયેલું છે. સો અમારું મારું જે અત્યારે રિસર્ચ ચાલે છે એ છે કે આપણે કેવી રીતના ટીબીનું ડાયગ્નોસિસ જલ્દી કરી શકીએ, જેથી ટ્રીટમેન્ટ જલ્દી લોકોમાં શરૂ થાય. તો એના માટે અત્યારે મારું રિસર્ચ ચાલે છે અને આવતા વર્ષે માર્ચ એપ્રિલ સુધીમાં એ પેપર પબ્લિશ થઈ જશે.
અચ્છા, તું જે કેમ્પમાં જા છો ત્યાં તારી અપેક્ષા શું?
અ, મારી અપેક્ષા છે કે હું અ, અલગ અલગ દેશના લોકોથી મળું, અ, જે લોકો બરાબર મારી જ ઉંમરના હોય છે, તો એ લોકો શું કરે છે, એ લોકો એના મેડિકલમાં ભણવા ઉપરાંત શું કરે છે, એ લોકો કઈ કઈ એક્ટિવિટીઝમાં પાર્ટ લેતા હોય છે. અને અ, આપણા ખાસ ઇન્ડિયાની બહારના લો- બહાર જે છે એમના મેડિકલમાં એવું હોય છે કે એ લોકો પ્રેક્ટિકલ નોલેજ ઉપર વધારે ધ્યાન દેતા હોય છે અને ઇન્ડિયામાં આપણે થોડું થિયોરિટિકલ ઘણી કોલેજીસમાં વધારે હોતું હોય છે. તો એ લોકોને, એટલે હું એવું માનું છું કે હું એ લોકોને મળું, એ લોકો સાથે અ, આવા અલગ અલગ દેશના લોકો સાથે કોન્ટેક્ટ થાય તો ઓવરઓલ મારું ગ્રોથ થાય અને બાકી મને અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ આવીને આવી વધારે મળે.
અચ્છા, એક બીજો છેલ્લો પ્રશ્ન, તારા પપ્પા પાસેથી મને જાણવા મળ્યું, તું તારી જે લાઈફ છે, એટલે કે શરૂઆત ધોરણથી આપણે કહીએ બાલ મંદિરથી લઈને એમબીબીએસ સુધીની, તો એમબીબીએસમાં તે ગુજરાતમાં ન લીધું, પોંડિચેરીમાં એડમિશન લીધું, આની પાછળનું કારણ અને નાનપણથી મહત્વાકાંક્ષા શું રહી?
તો મારે નાનપણથી જ મારે એવું હતું કે મારે સાયન્સ લેવું છે અને લગભગ પાંચમા છઠ્ઠામાં આવીને મેં એવું વિચારેલું કે મારે ન્યુરોસર્જરી કરવું છે. એટલે અ, મેં હંમેશા જ તે એવું હું પહેલેથી જ વિચારેલું હતું કે મારે સ્પેસિફિકલી ન્યુરોસર્જરી કરવું છે. અને બાકી મેં શું કામ પોંડિચેરી લીધું એનું કારણ એ છે કે મને ગુજરાતમાં તમામ કોલેજીસ મળતી હતી, because મારો નીટમાં રેન્ક એ પ્રમાણે સારો હતો. પણ પોંડિચેરીમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે જીપમર, જે એમ્સ પછી, એમ્સ દિલ્હી પછી જો કોઈ સારામાં સારી ગવર્મેન્ટ અંડર ગ્રેજ્યુએટ માટે મેડિકલ કોલેજ હોય તો એ જીપમર છે. તો મેં ત્યાં વધારે એક્સપોઝર મળે, ત્યાં આખા દેશમાંથી લોકો આવતા હોય, એટલે તમારું થિંકિંગ જે છે એ માત્ર એક જગ્યા પૂરતું સીમિત ના રહે, એ તમને વધારે આઈડિયાઝ મળે, વધારે લોકોને તમે મળો. અને ત્યાંના પ્રોફેસર પણ આખા દેશમાંથી પ્રોફેસર્સ આવતા હોય છે, લોકો પોતાના પોતપોતાના ફિલ્ડમાં જે લોકો ગોલ્ડ મેડાલિસ્ટ છે, તો એનાથી એક્સપોઝર વધારે મળે, શીખવા વધારે મળે. એ કારણે મેં પોંડિચેરીમાં એડમિશન.
એ છેલ્લો પ્રશ્ન, શું ઈચ્છા છે આગળ જઈને બનવાની? ન્યુરોસર્જન બન્યા પછી ભારતમાં, વિદેશમાં શું?
હા, તો મારી અત્યારે તો ઈચ્છા એવી છે કે હું ન્યુરોસર્જન બન્યા પછી હું ભારતમાં જ રહું, કારણ કે આપણે અત્યારે ભારતમાં સ્પેશિયલી ન્યુરોસર્જન આ આ ફિલ્ડમાં અત્યારે બહુ ઓછા ડોક્ટર્સ લેવા પસંદ કરે છે, કારણ કે આમાં બહુ વધારે લોકોને કામ કરવું કરવું પડે, થોડું રિસ્ક વધારે છે અને બાકી આનું ભણવાનું બહુ ખાસા લાંબા સમય સુધી ચાલતું હોય છે. તો લોકો અત્યારે મારી ઉંમરના લોકો એમને વર્ક લાઈફ બેલેન્સ વધારે જોતું હોય છે, તો લોકો બહુ ઓછું લે છે. અને ભારતમાં અત્યારે આપણે ન્યુરોસર્જન્સની સંખ્યા ખૂબ ઓછી છે કમ્પેર ટુ અધર દેશોની. એટલે અત્યારે મારો વિચાર એવો છે કે હું ભારતમાં પ્રેક્ટિસ કરીશ.